ના ના ના.
નિશુ બોલાવો ને. નિશુ, મમ્મા જો કુકુ કરી જાય.
નિશુ વગાડ તો આમ આમ આમ.
Good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરશું. બસ ફ્રેશ થઈ ગઈ છું, ફટાફટ કામ પતાવીને હું અત્યારે આવી ગઈ છું હેતલબેનના ત્યાં, because આજે મારે કરવાનું છે નિશુનું ફોટોશૂટ. તો રેડી થઈ જવું ફટાફટ. હેર વેર ઓકે કરવાના છે, મેકઅપ તો આપણે બહુ કરવાનો નથી because ડૉક્ટરે ના પાડી છે, તમને બધાને ખ્યાલ જ છે. તો બસ ફટાફટ રેડી થઈ જવું અને પંકજભાઈને લોકો આવી ગયા છે, મારા ઘરે પહોંચે છે લોકો. તો નિકેશ મને ઉતારીને જતા રહ્યા છે. નિશુ અત્યારે સૂતો હતો એટલે પછી મેં એવું વિચાર્યું કે કંઈ નહીં, હું ફટાફટ રેડી થઈ જાઉં. બાકી નિશુ ઉઠી ગયો હતો, આજે રેડી થવાનો કોઈ ચાન્સ નહોતો. તો કંઈ નહીં, ફટાફટ રેડી થઈ જઈએ અને પછી પહોંચવાનું છે લોકેશન ઉપર. લોકેશન કયું છે પણ તમને આગળ આગળ ખબર પડશે. કંઈ નહીં, જતા રહો. મોર્નિંગ. ઉઠ્યા જ છો કે શું?
ના, ફટાફટ કામ કરતી હતી.
ઓકે.
ફાઇનલી ભાભી રેડી, મસ્ત લાગી રહ્યા છે. હા હા.
નિશુ, મમ્મી, ઠીક છે, ઠીક છે. નિશુન તો હું રેડી થવાને બહુ જ ગમે, ઊંઘીને ઉઠીને આવ્યો છે. તો ફટાફટ અમે લોકો પહોંચીશું લોકેશન ઉપર. એને બીતું ના કાઢાનું ના હોય, બીતું કાઢાનું ના હોય. અત્યારે અમે લોકો નીકળી ગયા છે ફાઇનલી અને તમે જોઈ શકો છો કે નેલ્સ મેં કરાયા છે પણ સ્ટીકરવાળા, because મને નેલ આર્ટ ઓછા પસંદ આવે છે, કેમ કે પછી ઘરે બી બધા ખીજાય છે, નિકેશ પણ બહુ ખીજાય છે, કેમ કે જલ્દી નીકળતા નહીં તો હું બહુ જ હર્ટ થઉં છું એટલા માટે. તો પછી મેં પેલા સ્ટીકરવાળા લગાવી દીધા છે કે ત્રણ ચાર કલાક ચાલી જાય. અને નિશિવ અત્યારે પાછળ છે રચિતાની જોડે. રચિતા, હાય. હાય. તો બસ અત્યારે અમે ફટાફટ પહેલાં પહોંચીશું લોકેશન ઉપર, ત્યાં જઈને ફોટોશૂટ કરાવીશું. કેવું ડેકોરેશન કર્યું છે, ડેકોરેશનનું ડેકોરેશન જાણે કર્યું છે એમનું પેજ અને નંબર ને એવું બધું હું મેન્શન કરી દઈશ. તમને લોકોને ડેકોરેશન કેવું લાગે છે એ પણ કમેન્ટ કરજો, ફોટોશૂટ કેવું લાગે છે એ પણ કમેન્ટ કરજો. તો કંઈ નહીં, ફટાફટ પહોંચે લોકેશન ઉપર અને જોઈએ છે કે નિશુ શાંતિથી ફોટોશૂટ કરાવે છે કે પછી શું કરે છે શું નહીં, ત્યાં આગળ તાલ કરે છે. તો કંઈ નહીં, જઈએ. દુપટ્ટો બુપટ્ટો રાખીએ તો તો શેડો દેખાશે ને પણ.
ક્યાં દુપટ્ટો એ આખામાં
क्या है?
तू पकड़ गया, तू नख खा रहा था.
બે દુપટ્ટા લાય.
नख नहीं खा रहा था, ये चामड़ी देखो.
ગાડી ઉપર લટકાઈ દો.
આ ગાડી ઉપર લટકાઈ દો ખરેખર.
है जो बहुत खुश नसीब।
ના ના ના.
દુપટ્ટો હટાવી દે ને બસ. હાથી ઘૂમને ગયા મકડ કી જાલ મેં જાકે નાચો છે રહ્યો.
ગાડીમાં સોંગ લગાવી.
Nishu, baby calm down, calm down. Nishu, હમ કથા સુના દોડતે ડીસુમ કરજે. ભાગો નિશુ, ભાગો. એ આય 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 કરો. નિશુ, મામા ડાન્સ કરે.
લઈ લે.
આહા, નિશુ વિડીયો લઈ લેજો.
ગાય બોલાવે કે તમે તો સાચો ગાય લઈને આયા.
તમે ના કીધું કે ગાય આવશે તો ફોટા પડાવશે.
ગાય નહીં, કૂતરું કૂતરું.
આજો ગોવાળે આવી ગયા છે ભાઈ.
ફોટા તો હારા આયા આમ તો. નાની આઈ અહીંયા અહીંયા અહીંયા, નાનો આયા, એ નાનો અહીંયા આયા. હે નાનું નિશુ, નાની તેરી મોરની કો મોર લે ગયે. માર હામુ નીચે તો માર પડછા એમ જોવો છે. નિશુ આવ્યો છે ડીસુમ કરવા, હાથ સીધો કરવાનો. ડીસુમ ડીસુમ
ભાઈ, આ આઉટફિટ પેલા બધા કરતા આ વધારે સારા લાગે છે.
તું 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 કરો.
થો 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 થો.
ડીસુમ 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 ડીસુમ.
હવે મોજમાં આવ્યો છે.
નિશુ,
પકડે નાચો રે નાચો.
ઓ નિશુડી, ગુંડી, હે
લે નિશુ, ટ્રેન આપો, ટ્રેન આપો.
નિશિવ.
નિશુ, નિશિવ, થાવ તો મને ફોન કરજો.
નિશુ કુકુ કેવું બોલે?
નિશુ,
નેસો, એ નિસો,
મેં તો હું જો એ નિશુ મિયાવ આય, મિયાવ કેવું બોલે?
મ્યાઉ મ્યાઉ. નિશલો,
નેસો,
મા દીકો હસ્યો ભાઈ. નિશુ, આમ જો બેટા, અહીંયા જો.
નેસો.
અત્યારે શૂટ શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને નિશુ ઊંઘમાં ઊંઘમાં આવી ગયો છે. હવે એને સુવડાવી દેવાનો છે. બેટા આઈ કઈ છે ને મારી દીકી આઈ કવાની છે ને. નિકેશ, કેવી મજા આવી?
બહુ જ થાક તો ઠીક છે, પણ તડકો બહુ હતો.
થાક કેવો લાગ્યો? નિશુ કુકુ આયા. ચાલ આપણે નિશુ કુકુ બતાવી લઈએ પહેલા. જો, વાહ વાહ, આઈએ બેટા, અહીંયા અહીંયા જોવાનું દીક અહીંયા. એ
ગંદી.
જો કુકુ છે. નિશુ એ એ વાહ વાહ.
એ કુકુ જો કુકુ. યે યે અમે લોકો ઘરે પહોંચી ગયા છે. અમારી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે ને, શું કેવું નિકેશ તમારું?
યસ, કઈ નથી કેવું.
અને રચિતા તો વોમિટિંગ જેવું થઈ ગયું છે. ભવ્યતાના
બસ કમ્પ્લીટ આપણો તો.
કમ્પ્લીટ છે ને?
આપણે કમ્પ્લીટ જ હોઈએ, કમ્પ્લીટ કમ્પ્લીટ ને કમ્પ્લીટ.
તો તમારે ક્યાં કશું કામ કરવાનું હોય તો તમે કમ્પ્લીટ જ હો.
વાહ વાહ રે વાહ, વાહ રે વાહ.
તો બસ કંઈ નહીં, ઘરે જઈને થોડી વાર આરામ કરીશું અને પછી આજે બીજી એક બે જગ્યાએ પણ જવાનું છે કામથી, તો એ તમે જોશો એટલે ખબર પડશે પોસિબલ થાય છે કે નહીં.
મને લે લે.
તો કંઈ નહીં, જોઈએ. નીસુ નીસુ બેન તો ઘરે આવીને ફ્રેશ થઈ ગયો મારો છોકરો. બચ્ચો એ માર છોકરી એ ઢોકળી આજુ તો લાવ લાવ લઈ લઈએ. તો ત્યાં ફોટા પાડતા ત્યાર તો ઊભો નતો રહેતો નીશુ. ના મળે. કેવું ખોટું રોવાનું? ના આપો, ફેંકી દીધું.
એવું ના કર ને.
નીકુ ખોટું રોવા જોએ, ખોટું રોવા જો તો કોના છોકરાઓ આવું ખોટું રહે? લઈ લઈ લો, હસ જ છે ની. લા લઈ લઈ લો.
ડેડીનું છે કે ભાઈ? તો ડેડીનું છે.
તો શું થઈ ગયું? પપ્પાનું છે તો લાય બેટા, મને આપો. લાવ, લે લે લઈ લે, તે જ આપ્યું. હલો જો તો આ છોકરાનું નાટક તો જો. જો પાછો આપો છે. જો નિશુ તો બહુ જ ખોટું રહું છું. આપો બેટા, આપો બેટા.
લાય દીકા, ડેડીનું આપી માં દીકા. ડેડી, આ ડેડીને આપી દે માં દીકા. આ તો એ ડેડીનું છે ને, ડેડીને આપી દે.
ડેડીને આપવા આવશે?
આ તો માં દીકરો, આ તો
આપતો હશે. નિકેશ જો અહીંયા બિલ બનાવે છે,
કોટેશન બનાવ.
કોટેશન બનાવે છે. ઓકે લાવો લાવો.
આ તો માં દીકરા, આ તો.
હવે જો રોશે, હવે રોશે. આપો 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 આપો. અયો લે, આપો મને, આપો મને. શું બોલ, આપો એમ કે આપો. રોશે રોશે રોતડી. આપો આપો આપો. નિશુ મને આપો, મને આપો મામા. બેટા તું અહીંયા પાછળ ફેંકી દઈશ તો પપ્પા ગુસ્સો કરશે. લાવ આપો મને. તે આપો આપો કીધું, મેં આપી ના દીધું. લાવો બેટા અહીંયા. નિશુ લાવો. શું ના લાવ માઉસી આટો નહીં આપો. ફેંકી દીધું, ફેંકી દીધું. ગયું તાતા. હા તાતા ગતું લ્યું, ગયું ટાટા. નિશુ બબુડી લે આપું. એવું ના કરાય. No
No no no no no. તો ગાઈસ, અત્યારે બની રહ્યા છે આલુ પરોઠા, એ બી મારી ફરમાઈશ ઉપર.
યસ. તુચિક તુચિક હરી સે તુચિક તુચિક હરી.
આજે કયો થાક લાગ્યો ફોટોશૂટમાં?
થાક નહીં લાગે, મેન્ટલી આમ ડિસ્ટર્બ થઈ જવાય.
હમ
થાક તો નહીં લાગે. આજે તો તોય ફ્રી હતી હું, આટલી બધી બિઝી નથી, મને થાક લાગે.
પોઈન્ટ.
બાકી જ્યારે થાકી હોય ત્યારે તો જબ્બર થાકી હોય, થાક નહીં લાગે. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા આઠ. અમે લોકો જમી કરીને ફ્રી થઈ ગયા છે. હાય મમ્મી. તો મમ્મી અત્યારે બેઠા છે અને હું, નિકેશ, રચિતા અને નિશુ અમે લોકો જઈ રહ્યા છે રસમ ફેશનમાં. બર્થડેના માટે આઉટફિટ લેવાના છે. સો કયા ફાઇનલ કરીએ છીએ, કયા નહીં, તેનું કલેક્શન કેવું છે. કદાચ તમે મારા બ્લોગમાં જૂના હશો તો તમે પહેલાં જોયું હશે, રચિતાના મેરેજ ટાઈમે નિકેશ માટે અમે લોકો આઉટફિટ લેવા માટે ગયા હતા, તો ત્યાં તમને કલેક્શન જોવા મળ્યું હશે. અગર તમે ના જોયું હોય તો તમે મારા જૂના બ્લોગ્સ જોશો તો તમને આઈડિયા આવી જશે કે ત્યાંનું કલેક્શન કેટલું સુપર્બ છે. તો કંઈ નહીં, અત્યારે જઈએ અને આઉટફિટ ફાઇનલ કરવાના છે, because અમે બહુ લેટ થઈ ગયા છે. આજે તારીખ થઈ ગઈ છે આઠ, પંદર તારીખે અમારે પહેરવાના છે. પંદર સોળના એટલા બધા મેરેજ છે, આઈ નો કે બહુ બધા મેરેજના લીધે અમને સારા એવા આઉટફિટ કદાચ ના મળે, because book થઈ ગયા હોય તો પોસિબલ નથી કે મળી જાય. બટ તો બી જોઈએ છે કે મળી જાય છે કે નહીં. તો let's go.
We're doing alright. When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna feel a thing tonight. I'm not gonna be the one tonight.
મારા ઉપર બધા સારા જ લાગે છે કલર.
આ વધારે સારું લાગે.
બોલો
મસ્ત.
એક નંબર, એક નંબર.
નિશુ, કેમ?
કેવું લાગે Nishu? Okay okay okay, not okay.
Harshbhai માટે કોઈ છોકરી હોય તો બતાવજો. હર્ષભાઈ અહીંયા બ્રાઇડલ આઉટફિટ જોવા આવ્યા છોકરી માટે.
અંદર ખાલી ખોટો આવી ગયું.
<laughs> તમે તો મારા માટે આવ્યા, બરાબર?
હા
અને હર્ષભાઈ
હું નિકેશભાઈ કીધું ને એટલે આવ્યો.
હા, મેં ફોન કર્યો એટલે
પણ નિકેશભાઈ જોડે હોય, બરાબર? તો તમારે નિકેશભાઈ જોડે ખાલી બેસવું પડે ને. તમે તો અહીંયા બધે જોઈને આવ્યા, મેં જોયા ના. લાસ્ટ ટાઈમ બી આયા તો બી તમે મને
એ જોવો નહીં લે, એમના લગ્ન કરવાના છે, તેમની વહુ માટે જોવો નહીં.
તમે જોયા તમારા માટે અત્યાર
તમે
હા, તો લે
સુધી?
નવું લાયા.
આપણે નતા ગયા જોવા?
કઈ દિવસ જોવા ગયા હતા? કઈ દિવસ મારા માટે લગ્ન પહેલા જોવા ગયા હતા?
કેમ, અનિલ શોરૂમમાં નતો આવ્યો હું જોવા?
ક્યાં હતા?
અનિલમાં.
ઓહો હો, અનિલમાં આવ્યો તો.
એ વખતે તું આવી બી નથી ને અમે જોવા ગયા હતા.
શરમાઈ ના જાઓ, એવું કશું ના હોય.
ઊંઘ આવે છે ઉપર મેં નથી.
ઊંઘ આવે છે, થાકેલા માણસને હેરાન કરશો નહીં.
હા,
હા હા હા
સેલિબ્રિટી છે હર્ષભાઈ.
એ તો છે જ ને
અરે ઈદનો ચાંદ છે, ક્યારેક જ દેખાય.
કાલે એક આમ ત્રણ ચાર કેમેરા થઈ ગયા, હું કન્ફ્યુઝ થઈ ગયો.
કે ઈદનો છે.
કઈ નહીં નિશુ. હા બેટા, શું બેટા?
આ દાંત કાઢે છે.
તો કઈ નહીં, હવે તમારા આઉટફિટ સિલેક્ટ કરીશ.
એમ કે છે હું પણ છું એમ. યસ.
ચલો, તાર મામો તો તને કલાકે નહીં રાખે નિશુ, તાર મામો તો તને કલાકે નહીં રાખે બેટા.
તું રવિવાર આખો દાડો કોણ જોડો છું?
કઈ તાજો નહીં હોતો, જુઠ્ઠા શું બોલો છો?
તા તો અમે લેવા તા.
જુઠ્ઠા શું બોલા છે તો? જુઠ્ઠારા જુઠ્ઠેસડા. સાલા જુઠ્ઠા ક્યાં બોલતા હે?
એ ભાઈને જેઠાલાલની નવી ટીમ પડી નહીં, હું જેઠો તો દયા સુંદર ટોપી બાજ.
સુંદર
બચકું ભરવાનું કહે છે બધાને.
બસ.
ચાલો ટાટા નિશુ, આજે મમ્મા.
ટાટા કે દે, ટાટા કે દે.
હેલે બેટા,
ના ના નીકુ, અંદર આવી જ જાઓ, આવશે સીડી ચડીને બે મામો ભત્રીજો, મામો ભાણિયો, મામો ભત્રીજો ક્યાં.
માં દીકન થોડી ભાઈ સીડી ચલાની હે.
આજ ભાભીને બહુ ઊંઘ આવી છે ને તો લાગે કઈ બી બોલી લે.
એ માજી.
ટાટા કહી દે મામા, ટાટા. આજ.
બાય. તો અત્યારે પોણા અગિયાર થઈ ગયા છે, અમે લોકો ઘરે આવી ગયા. મેં પહેલાં કપડાં ચેન્જ કરી લીધા છે. નિશુ હજુ જાગે છે, હજુ એને ઊંઘ નથી આવી, બટ મને અત્યારે જોરદારની ઊંઘ આવી છે, તો જ્યાં સુધી એને રમાડતી જઈશ અને ફટાફટ વ્લોગ એડિટ કરી નાખીશ, સવારે અપલોડ કરવાનું છે એટલે. અને આઉટફિટ સિલેક્ટ થઈ ગયા છે અમારા બંનેના. નિકેશે તો શું કર્યું ખબર છે? જે ચાંદલા માટલીમાં ભર્યું હતું ને એ જ બર્થડે માટે લઈ લીધું, અને ગરબા માટે, કેમ કે બહુ હેવી થઈ જતું હતું, એટલે ગરબા માટે એમણે એવું વિચાર્યું કે હું સિમ્પલ કોઈ લઈ લઈશ, તો એ હજુ વિચારીશું. અને બસ આજે અમારું શોપિંગનું જે કામ હતું એ પતી ગયું ફાઇનલી. મારું આઉટફિટ થઈ ગયું છે ફાઇનલ, નિકેશનું નિશિવનું તો અમે લઈ જ લીધું છે. તો બસ એક મેઇન કામ પતી ગયું છે. તો આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.